નમસ્તે દર્શક મિત્રો, હું છું સીમા રાવલ અને આપ જોઈ રહ્યા છો એનબીસી ન્યૂઝ.
ફતેહપુરા પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો, જેમાં રાજ્ય કક્ષાના અધિકારી શ્રી રાજેશ મંજુ સાહેબ આઈએએસ અને તેમના સાથે જિલ્લા કક્ષાના અધિકારી શ્રી ડી આર ધોળકિયા સાહેબ એ ફતેહપુરા પ્રાથમિક શાળાના બાળકોને પ્રવેશ કરાવ્યો, જેમાં શ્રી રાજેશ મંજુ સરે શાળાના વિકાસ અને શિક્ષણના વિકાસ અર્થે વાત કરી અને શાળા પરિવાર તથા યુનિફોર્મના દાતા શ્રી પ્રહલાદભાઈ સોમાભાઈ ચૌધરીને ધન્યવાદ આપ્યા અને શાળામાં વૃક્ષારોપણ કાર્યક્રમ પણ કર્યો.
કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશો મહોત્સવ સત્યાવીસ છ બે હજાર પચીસ ફતેપુરા માણસામાં આ રાખવામાં આવેલું. એની અંદર આપણે અહીંયા બાળકોને પ્રવેશ આપવામાં આવેલું અને સાથે સાથે આંગણવાડીમાં પણ બાળકોને પ્રવેશ આપવામાં આવેલું. એટલે ગામે સુંદર આયોજન કરવામાં આવેલું, દાતાઓ તરફથી પણ ખૂબ સારું યોગદાન અપાયેલું અને બાળકોએ ખૂબ સારું એની અંદર આયોજનમાં ભાગ લીધેલું. એટલે આપણે જે પરિણામ એમના તરફથી એકાંદરે આવેલું છે એને સુધારવા માટેને ચર્ચા કરવામાં આવી, ગામને સૂચન કરવામાં આવ્યું, વાલીઓને પણ સૂચન કરવામાં આવ્યું. શિક્ષકો અને વાલીઓ સાથે મળીને અને શાળા સંચાલન સમિતિના સભ્યો પણ સાથે મળીને એની અંદર આગળ કામ કરશે અને આવનાર વર્ષોના અંદર જે આ પરિણામ અત્યારે એકંદરે પાસઠ ટકાના આજુબાજુ છે એને ઊંચો લઈ જશે અને વાલીઓ અને જે શિક્ષકો છે બંને એના અંદર મહેનત કરશે એવી શુભેચ્છા સાથે અહીંયા પ્રોગ્રામ યોજવામાં આવેલું છે. ધન્યવાદ.